બેહાડવા જ નહીં. આ કોકને વાગ્યું હોત તો. જો ટ્રેન નીકળી ગઈ પાટામાંથી, કોની જવાબદારી રહે આમાં? એટલે આમાં છે ને કોઈને બેહાડવા નહીં બને ત્યાં સુધી. ચાલો.
એમ ક્યાંક વિડીયોમાં હશે, તમે જોઈ લ્યો છો.
અમે આપણા મહાદેવ બિરાજમાન જોરિયા. આ જો કેમ પકડીને હાલે જો. <laughs> ઓ વાવ, હું લઈ લે લઈ લીધું. હા, કઈ લેવાનું છે? તો આજ તો બહુ ટ્રાફિક છે ગાઈસ મેળામાં. તે દિવસે આવ્યા હતા થોડાક અઠવાડિયા પહેલા તો થોડુંક ઓછું હતું ટ્રાફિક, ને અત્યારે તો જો આમ ગાડી કે હું દર્શન કરવાનો વારો નહીં આવે એટલું બધું ટ્રાફિક છે આજે. ચાલો સહી, કાંઈ નહીં, આગળ જઈને તમને મળીએ. ઓકે ચાલો, લેવાય તો પેલા દર્શન કરતા કા પછી વાત ને ને એવું કરું છું ને. ચાલો. ઓહો, અહીંથી ટ્રાફિક તો જુઓ કેટલું ટ્રાફિક છે. શ્રદ્ધાળુ તો શ્રદ્ધાળુ છો ભાઈ.
કોને?
ના ફોન પકડો, લાય બ્લોગ બનાવી દો. આને કરજો, ચાલુ છે.
ખિસ્સામાં કાઢ્યા ને છૂટા કાઢ્યા એમાં.
એ મારી તો સડે એકતા નથી ને આવી ગયા છે અહીં. ઓહો, શ્રદ્ધાળુ જો કેટલા બધા છે. ભોળાનાથના ભક્ત કેટલા છે જો. આ છે ગરમી, ગરમી બહુ થાય છે નહીં, જોરદાર ગરમી થાય છે. મારું ટી શર્ટ નો ફાડી નાખતો પકડેનો વાંધો નહીં. ચાલો.
ટ્રાફિક તો અહીંયા ઓછું લાગે પણ આમ આવતે ત્યારે બહુ જ.
લો ભાઈ, અત્યારે થોડીક ઓછી ટ્રાફિક છે. જ્યારે બાઇક લઈને આવ્યા ને ત્યારે રસ્તામાં બહુ જ ટ્રાફિક હતી. જો અત્યારે દર્શન કરવાનો વારો હવે આવશે કે નહીં હવે ખબર નહીં, ત્યાં જઈએ બસ ખબર પડે. એન્ડ કાંઈ નહીં, હર હર મહાદેવ લાસ્ટમાં. ચાલો લો ભાઈ, ભોળાનાથના દર્શન કરવા આવે લાઈનમાં લાગી ગયા છે અત્યારે અમે. અને શ્રદ્ધાળુ જો નીચે બધા બેઠા છે. અને જો લાઈન જો એક કેવડી છે. ભાઈ મેં તો આની પહેલા આવ્યો દર્શન મેં કરી લીધા હતા. એન્ડ હવે બીજા લોકો જેને દર્શન બાકી છે ને એ લોકો દર્શન કરે છે અને પહેલી વખત આવ્યા છે. પાછળની લાઈન જો કેટલી છે ને લાઈન. બોલો હર હર મહાદેવ. લો ભાઈ, ત્યાં અહીંયા જો સોમનાથમાં જમણવારી પણ ચાલુ છે. કોઈને ભાઈ જમણવારી કરવી હોય તો તમે કરી શકો છો. શું કેવું ભાઈ બન, બરોબર ને? <laughs> ચાલો ભાઈ ચાલો. અમે તો ઘેલા સોમનાથના દર્શન કરી લીધા, જો કે મેં બીજી વખત કર્યા, પણ તારો એક્સપિરિયન્સ કેવો રહ્યો? મજા આવી કે ન મજા આવી? ક્યાંક ખરા? હે, આ એક તો ગરમી એટલી ને વાત જ આવે તો ગાઈસ. તો અત્યારે મેં એને શેરડીનો રસ પીવા ઊભા રહ્યા છીએ. નાળિયેર પાણી પીવાતા પણ એની થોડીક શું કહેવાય મલાઈવાળા નહોતા એટલે ન પીધું. મને તો મલાઈ વગર તો મજા ન આવે. કાંઈ નહીં, ચલો હજી આગળ આગળ વિડીયોમાં બનાવી રહેજો, સ્કીપ ન કરતા. ઓકે, તો let see, ચલો. હા, ગરમીમાં કોઈ દિવસ અવાય જ નહીં. હું તો એમ જ કહું, કોઈ દિવસ ન અવાય, કેમ કે એક તો ગરમી એટલી અને એક એક તો પબ્લિક એટલું અને એક તો ગાડીઓ એટલું, ટ્રાફિક તો બહુ જ હોય. કોઈ દિવસ આ ધંધો કરાય નહીં. આ તો હું હું તો અઠવાડિયા પહેલા આવી ગયો હતો, પણ આના હિસાબે આવવું પડ્યું.
આ રમું છું આ.
એવું નથી રમવું. હાલો, નહીં નહીં નહીં.
હાલો ને કા પિંકુબેન ને રાખે આપણે આમ.
ગાઈસ, તો આ જો નાના છોકરા બેઠા હોય તો આ રીતનું જો પાટો નીકળી જાય છે. તો આમાં બેહવા બેહવા છોકરાને બને ત્યાં સુધી ઓછા આમાં બેહાડવા જ નહીં. જો ને નીકળી જાય પાટામાંથી, બેહાડવા જ નહીં. આ કોકને વાગ્યું હોત તો? જો ટ્રેન નીકળી ગઈ પાટામાંથી, કોની જવાબદારી રહે આમાં? એટલે આમાં છે ને કોઈને બેહાડવા નહીં બને ત્યાં સુધી. ચલો.